અને ડીઝલમાં બે રૂપિયાનો ઘટાડો કરાયો છે. આ એક મોટી ખબર ઝી ચોવીસ કલાક. મોંઘવારીથી પીસાતી પ્રજા પર એક રાહતની આ ખબર અને આવતીકાલ સવારથી જ આગળ લાગુ થઈ જશે. મોદી સરકારે એકસો એકતાલીસ કરોડ નાગરિકોને આ ભેટ આપી છે. એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. પેટ્રોલ અને ડીઝલમાં બે રૂપિયાનો ઘટાડો થયો છે. મોંઘવારીથી પીસાતી પ્રજા પર એક રાહત આપતી આ ખબર, આખા દેશમાં આ એક રાહત આપતી ખબર છે. હિતેન જોડાય છે. હિતેન, બે રૂપિયા પેટ્રોલ ડીઝલમાં બે રૂપિયા એટલે એક તરફ મોંઘવારી પણ એક એક રાહત આપતી ખબર આમ જનતા માટે.
નિશ્ચિત તૌર પર જનક, અગર વાત કરીએ તો ચૂંટણી જાહેર થવાની પહેલા આ એક સૌથી મોટી રાહત હશે જે ભારત સરકાર તરફથી ક્યાંક ને ક્યાંક દેશના લોકોને મળી છે. હાલાકી પેટ્રોલિયમ મિનિસ્ટ્રીએ ટ્વીટ કરીને આ જાણકારી આપતા કહ્યું કે ઓઇલ કંપની તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે કે બે બે રૂપિયા પેટ્રોલ અને ડીઝલ પર ઘટાડવામાં આવ્યા છે. તેનું તેનો ઇફેક્ટ જે છે તે સીધો અઠાવન લાખ જે ટ્રક્સ, જે ગુડ્સ વ્હીકલ રસ્તા પર દોડે છે તેના ઉપર થશે અને બીજી તરફ છ કરોડ કાર અને સત્યાવીસ કરોડ ટુ વ્હીલર જે વાપરી રહ્યા છે દેશભરની અંદર તેમને આનો સીધો સીધો ફાયદો જે છે તે જોવા મળશે. સવાર છ વાગ્યા બાદ આ નવા રેટ જે છે તે દેશભરના એક સાથે લાગુ પડશે. હાલાકી ઓઇલ કંપની તરફથી જે લખવામાં આવ્યું છે તેમાં સાફ સાફ કહેવામાં આવ્યું છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં હાલ ભાવને જોતા આ ઘટાડો જે છે તે લેવામાં આવ્યો છે.
અરવિંદ ઠક્કર, હિતેન આપણું છું, પેટ્રોલ એસોસિએશનના સદસ્ય જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, બે રૂપિયા પેટ્રોલ ડીઝલમાં બે રૂપિયા એટલે કેટલો ઘટાડો ગુજરાતમાં થશે આનો? બે રૂપિયા થશે કે વધારે થશે?
હવે અત્યારે આપણે આપણે અમદાવાદ અને ગુજરાતમાં બાણું રૂપિયા ડીઝલમાં છે અને ચોરાણું રૂપિયા પેટ્રોલમાં છે. બોલો બોલો.
નહીં, ગુજરાતમાં કેટલો ભાવ વધારો? હવે આ બે રૂપિયા લાગુ થઈ જાય તો કેટલો થાય?
બે રૂપિયા ઘટાડો ઘટાડો આવે ને, વધારો નહીં, ઘટાડો આવે.
નહીં નહીં, ઘટ બે ઘટે તો કેટલો થાય ટોટલ હવે ભાવ, નવો ભાવ
હા, એટલે હું જ કહેવા માંગુ છું કે અત્યારે અત્યારે પેટ્રોલના ભાવ નાઇન્ટી ફોર છે, ચોરાણું રૂપિયા છે, તેમાં લગભગ અઢી રૂપિયા ઘટશે અને ડીઝલના ભાવ જે અત્યારે બાણું રૂપિયા છે તેમાં પણ અઢી રૂપિયા ઘટશે, એટલે બેમાં અઢી અઢી રૂપિયાનો ઘટાડો આવશે.
આનાથી કેટલો ફાયદો થઈ શકે?
ફાયદો એવું છે કે અઢી રીતે એટલે ગુજરાતમાં તમને કહું તો લગભગ સાહીઠ કરોડ લીટરનું મહિને ડીઝલનું વેચાણ છે, સાહીઠ કરોડ લીટર, અને પેટ્રોલનું પચીસ કરોડ લીટરનું વેચાણ છે, એટલે પંચ્યાસી લગભગ સવાસો દોઢસો કરોડનો મહિને ફાયદો થશે.
એટલે સાહેબ, મારે એક સમજવું છે કે સેન્ટર ગવર્મેન્ટ, કેન્દ્ર સરકારે બે રૂપિયા ઘટાડ્યા તો ટોટલ કેટલો ઘટી શકે ગુજરાતમાં?
શું કીધું સર, જરા ફરી વાર બોલો.
ટોટલ કેટલો આંકડો ઘટી શકે છે પેટ્રોલનો?
અરે મેં તમને કીધું ને ભાઈ, ચોરાણું રૂપિયા છે તેમાં અઢી રૂપિયા થાય એટલે એકાણું રૂપિયા ને પચાસ પૈસા ડીઝલના થશે, અરે પેટ્રોલના થશે, અને નેવ્યાસી રૂપિયા ને પચાસ પૈસા પેટ્રોલમાં થશે.
ચલો, આભાર અરવિંદભાઈ. તો જે વાત તેમણે કરી છે કે એક રાહત આપતી ખબર છે, ગુજરાતમાં પેટ્રોલમાં અઢી રૂપિયા જેટલો ઘટાડો થશે અને ડીઝલમાં પણ અઢી રૂપિયા ઘટશે. આ એક મોટી ખબર છે. અને કાલથી જ જો આજે પેટ્રોલ ભરાવતા તો ના ભરાવતા, કાલે વહેલી સવારે ભરાવજો અને તમને એનો રાહત મળશે. ગુજરાતમાં અઢી રૂપિયા જેટલો આ ભાવ ઘટાડો, બે રૂપિયા સરકારે ભર્યો અને બધું જ જો આમ લેખાજોખા જોવામાં આવે તો ગુજરાતમાં, દેશમાં ચૂંટણી પહેલા એક મોટી ખબર, જે મોંઘવારીથી પ્રજા આમ પીસાઈ રહી હતી એના માટે એક મોટી ખબર, રાહતની ખબર, રાહત આપતી ખબર. પેટ્રોલ ડીઝલમાં બે રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને આમ જોવા જઈએ તો ગુજરાતમાં હવે એકાણું રૂપિયાની આસપાસ આ પેટ્રોલનો ભાવ જોવા મળશે. આ ખૂબ જ મહત્વપૂર્ણ ખબર. જ્યારે ડીઝલમાં નેવ્યાસી રૂપિયા, એટલે સીધો ફાયદો આમ જનતાને મળતો થઈ જશે. ગુજરાતમાં પેટ્રોલ ડીઝલ બે રૂપિયા સસ્તું થયું છે. આ એક સૌથી મોટી ખબર. મોંઘવારી છે અને સૌથી વધારે જો અસર પડે છે તો પેટ્રોલ ડીઝલની પડે છે. તો કેન્દ્ર સરકારે ઘણા સમયથી આ પેટ્રોલ અને ડીઝલના ભાવ હતા એ સ્થિર હતા. એક વર્ષ દોઢ વર્ષથી પેટ્રોલ અને ડીઝલ સ્થિર હતું. છન્નું સત્તાણુંની આસપાસ પેટ્રોલ મળી રહ્યું હતું અને બાણું ત્રાણુંની આસપાસ ડીઝલ મળી રહ્યું હતું. પણ એ પહેલા આ એક મોટી ખબર આમ જનતાને આપવામાં આવી છે અને રાહત આપતી ખબર. ચૂંટણી હોય તો ચૂંટણી, પણ આમ જનતાના ખિસ્સામાંથી પૈસા બચે તો એક રાહત આપતી ખબર હોય છે. એક તરફ મોંઘવારી છે ને આ બે રૂપિયા એટલે કે અઢી રૂપિયા જેટલો ઘટાડો આમ જનતાને બહુ મોટો ઘટાડો મળશે, બહુ મોટો ફાયદો મળશે, એ હકીકત છે. એક બ્રેક પડે રોકાઈશું, આપ જોતા રહો ઝી ચોવીસ કલાક.